સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને?
જો મિત્રો, બાકી બધા કરતા એક ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં, આજનો વિડીયો સ્કીપ ના કરજો. એક મસ્ત મજાની ઇન્ફોર્મેશન આપવાની છે કે જેમાં તમારો ફાયદો છે, તો વિડીયો સ્કીપ ના કરજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
અને મિત્રો, આજે મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. ક્યાં જવું છે આજે તારે?
ફરવા.
ફરવા આજે જવું છે મિત્રો બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા.
તો ચલો.
હું ચલો
એક
કી મહાદેવના દર્શન કરવા જવાનું કે વિડીયો જોતા જાઓ.
હા, સરપ્રાઈઝ.
હટી જા. આમ જો મિત્રો, એને મસ્ત મજાની એવી હેર સ્ટાઇલ કરી એકલી હો. આમ હટી જા. મને કે તમે કરી દો, બે ત્રણ વાર વીખી નાખ્યા મેં તો.
કામ તમે વધારી દ્યો કરે.
પણ આજ તું બહુ જ રૂપારો રૂપારો લાગે, મસ્ત મસ્ત લાગે, નેમણો લાગ્યો.
રૂપારો તો નથી હો. હા, બસ નેમણો, રૂપારો નથી.
ગમે ત્યારે મિત્રો એને મોઢું છોકરીનું હારું ના હોય ને કે આપણી ઘરવાળીનું, બે જ શબ્દ બોલવાના કે આજે બહુ મસ્ત રૂપારી લાગે છે, એટલે એ દાંત જ કાઢ્યા રાખે, દાંત જ કાઢ્યા રાખે, દાંત જ કાઢ્યા રાખે. અને હવે ટાઈમ ખોટી નથી કરવો, જવું અહીંથી નાસિક. તો ચલો કન્ટિન્યુ. અને મિત્રો, આવી ગયા અહીં આપણે નીચે અને હજી મિત્રો આપણી બ્રેઝા સર્વિસમાં નથી આવી, તો આજે આપણે લઈને જાશું મિત્રો અલ્કાઝર. મિત્રો, ફાઇનલી ઘરેથી ગાડી લઈને નીકળી ગયા અહીં નાસિક સાઈડ. મિત્રો, હજી અહીંથી નાસિક મિત્રો શાયદ હે ને એસી નેવું કિલોમીટર જેવું છે અને ઊભા રહી ગયા અહીં મિત્રો કંઈક નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો વડાપાવ આવી ગયું છે. મજા નથી આવે એમ નહીં હે? અમે જ્યાં મિત્રો વડાપાવ ખાઈને સારું હે,
એમ પેલો ટર્ન આવી જાય.
એના પેલા ટર્ન આવી ગયો મિત્રો આપણે નાસિક જવા માટે. ફાઇનલી મિત્રો વડાપાવ ખાધા, પણ એટલી ખાસ મજા ના આવી
ભૂખ ના લાગી હોય ને માણસને મજા ના આવે. ભૂખ હોય ને માણસ ગમે એ ખાય.
એવું. આ મિત્રો બે કાતરી કી બોલો, કઈ વાંધો નહીં.
એવું નતું કહેવાનું પાછું.
સારું હાલો મિત્રો, અહીંથી હવે કેટલું એસી કિલોમીટર થાય ને?
યસ.
તો ચલો કન્ટિન્યુ. ખુલ્લા રખું એલવી કે જોડે મેં.
Watch 'em run away, I got no. I'll be standing on my own. Never gonna take my throne. I got no rival.
કીધું હતું ને મિત્રો કે વિડીયો સ્કીપ ના કરજો, મસ્ત મજાની ઇન્ફોર્મેશન આપીશ. તમને ખ્યાલ જ છે, તમે ને હું બધા અત્યારે મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરીએ છીએ. આપણા મગજમાં ઓલવેઝ શું ચાલતું હોય કે કેવી રીતે પૈસા કમાવા ને કેવી રીતે બધું સેટલ કરવું. એક મસ્ત ટ્રસ્ટેબલ એપ છે બિનોમો એપ. મેઇન ખાસિયત શું છે ખબર છે મિત્રો? એ લોકો તમને ડેમો એકાઉન્ટ પ્રોવાઈડ કરે છે, જેમાં બેલેન્સ આપે છે દસ લાખ રૂપિયાનું, કે જેના થ્રુ તમે રમી અને એક્સપિરિયન્સ કરી શકો અને તમે સેલ્ફ કોન્ફિડન્સને ડેવલપ કરી શકો અને પછી તમારે તમારા ઓરિજિનલ એકાઉન્ટમાં રમવાનું. તો મેં પણ ઘણા દિવસ પહેલાં, ઘણા દિવસથી અમે ડેમો એકાઉન્ટમાં રમેલું છે. જ્યારે મને મારી પર કોન્ફિડન્સ આવી ગયો ત્યારે મેં મારા ઓરિજિનલ એકાઉન્ટમાં ચાલુ કર્યું રમવાનું. જો મિત્રો, અત્યારે હવે છે આપણા ઓરિજિનલ એકાઉન્ટમાં આપણે ચાર હજાર રૂપિયાની ડિપોઝિટ કરશું અને મારા એક્સપિરિયન્સ પ્રમાણે, મેં રમ્યું છે એ પ્રમાણે મને એવું લાગે છે કે ગ્રાફ ઉપર જશે. અને ફાઇનલી મિત્રો, તમારી સામે જ આપણે સાત હજાર ને બસો રૂપિયાનો પ્રોફિટ કર્યો છે. તો હવે આપણે શું કરશું? અને આપણે વિડ્રો કરશું પૈસાને આપણા એકાઉન્ટમાં. હા મિત્રો, અને ડિપોઝિટ કરવું અને વિડ્રો કરવું બહુ જ ઇઝી છે. તમે યુપીઆઈ એડ કરી અને બેંક એકાઉન્ટ એડ કરીને તમે કરી શકો છો. તો હવે આપણે પૈસાને વિડ્રો કરશું, આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. તો હવે જ્યારે વિડ્રો આવશે ત્યારે હું તમને બતાવીશ. અને ચલો હવે આપણે કરીએ વિડીયો કન્ટિન્યુ. તો ચાલો મહાદેવના દર્શન કરવા.
મિત્રો, તમે નાસિકમાં એન્ટ્રી લ્યો ને એટલે તમને રોડ ઉપર જો આવું જોવા મળે. આમ જો ફૂલ થઈ ગયા ભાઈ. હવે રોડ વચ્ચો વચ્ચે આમથી બસ આવે. મિત્રો, હવે એમ થાય કે ના ભલે હવે વરસાદ પડે. મિત્રો, હું તમને નજારો દેખાડું ને, વોટરફોલ, મિની વોટરફોલ, હું કેવું તારું?
Mini waterfall.
આમ જો મિત્રો, તમે ખાલી વ્યૂ જો ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ મિત્રો. આમ તો જો પાણી પડે. ઓ ભાઈ સાહેબ, મિત્રો જી મારી સામે લોકેશન હે, એમ થાય કે તમારો ભાઈ ક્યાં આવી ગયો. આમ તો જોવો મિત્રો, એમ થાય કે જોયા જ રાખીએ, જોયા જ રાખીએ મિત્રો. નેક્સ્ટ લેવલ મિત્રો. અને ઝીણો ઝીણો વરસાદ પડે છે. આમ તો જોવો મિત્રો, અને ફટાફટ આપણી ગાડી રોડ ઉપર પડી છે. આ તો તમારા ભાભીએ કીધું એટલે ફટાફટ છૂટ લઈ લીધું.
મસ્ત વાદળ આવે.
હાલો ભાગો. ફાઇનલી મિત્રો, આપણે પ્રોપર નાસિક પહોંચી ગયા ને આપણું જે લોકેશન હતું એ હવે તમને કહી દઉં હું કે આપણે પહોંચી ગયા છીએ trambakeshwar mahadev, જે બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે. અને આજે મિત્રો એક મસ્ત મજાનો વરસાદ આવે છે. અને આમ જો મિત્રો, જોરદાર એવા રસ્તા મેં તમને જે બતાવ્યા. હવે મિત્રો આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ.
અને ફાઇનલી મિત્રો, આપણું વિડ્રો કમ્પ્લીટ થઈ ગયું છે અને વિડ્રો આવ્યું છે તેર હજાર ને નવસો રૂપિયાનું, કેમ કે
થતો. અને એની ગલીઓ, વાહ ભાઈ વાહ. trambakeshwar mahadev નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. મિત્રો, મંદિરે જવું હે પણ વરસાદ ચાલુ થઈ ગયો ને હવે હે ને મેડમ પહેરે પીળા કલરનો રેનકોટ. હા, જાદુ બનાવ્યો હે ભાઈ બંને.
જાદુ
ઊભી જા. વાહ બેટે વાહ, સાચું કે જાદુ જેવો જ લાગ્યો. ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ રેનકોટ ઠપકાર લીધો હે. અમે જોઈ બગડ બિલ્લા
જાદુ.
જાદુ તેરી નજર. મિત્રો, અહીંથી મને એને થોડુંક મંદિર દેખાય, હું તમને દેખાડું મિત્રો, થોડુંક જ દેખાય છે. બાકી આમ જો આ રહ્યું. હા મિત્રો, અહીં ડમરા કેટલા ટીંગાય જો. ડમરું ડમરું લેવું ને તારે? હે, મગજ ખાઈ એના કરતા ડમરું વગાડજે ને ઘરે, એટલે કહું આમું ના જો. આ મંદિરે જાય છે મિત્રો આપણે trambakeshwar mahadev, જે બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે. હા, કર દો દીદી, કર દો.
मैं अंकल मैं करूंगी, नहीं करूंगी।
दोनों उसको एक आप कर दो, कर दो। वाह बेटे वाह,
चाहिए हम पैसे नहीं लेते, खाने को लेते।
ठीक है, हो गया। ઓકે મિત્રો, અમે જેમ મંદિર સાઈડ જઈએ છે ને એમ વરસાદ વધતો જાય છે.
યસ, ભગવાન થોડા એમને આવતા.
હે, આમ તો જો મિત્રો, અરે અરે ઘણી ઘણી હવે કેમેરો સાફ કરવો પડશે. જેમ મંદિર સાઈડ જાય છે ને મિત્રો, એમ વરસાદ વધતો જ જાય છે મિત્રો. વરસાદ કેમ હે ભાઈ? બસ હા બેટે, કે દેખ રહા છું, બહુ જ વરસાદ હે મિત્રો. મંદિરે દર્શન કરવા જવું છે ને તો મસ્ત અહીંયા ને ચપ્પલ છે ને જમા કરવા પડે, અને આપણે ચપ્પલ જમા કરી દીધા ને ત્રણસો બ્યાસી નંબરમાં ચપ્પલ જમા કર્યા. એ જાદુ, Yes, કઈ રાખ્યું હે?
Yes.
ચલો હાલો ફટાફટ હવે આપણે દર્શન કરવા જઈએ. હવે પાછું જોઈ લઈએ ઉડે તો જા પાંચ લાઈન જઈએ મિત્રો. મિત્રો, અમને બેને અત્યારે ખબર પડી, અમે પ્રસાદી પણ લઈ લીધી. અંદર મંદિર પાસે પૂગ્યા ને ત્યારે ખબર પડી મિત્રો કે આપણે અંદર જવા માટે ટિકિટ લેવી પડે, બસો બસો રૂપિયા. એમને એમ લગભગ નથી જવા દેતા, એવું કઈ છે ને ભાઈબંધ?
We want to buy two tickets of two hundred for Mahadev's darshan.
Gujarati બોલને ઠાવકીનો થતો ભાઈ.
બસો રૂપિયાની બે ટિકિટ લેવાની છે મહાદેવના દર્શન કરવા માટે અને પછી લાઈનમાં પણ ઊભું રહેવાનું છે. હર હર મહાદેવ.
હાલો મિત્રો, હવે હે ને આપણે ટિકિટ હે ને ટિકિટ જ્યાં ક્યાંકથી લેવાની છે, ફટાફટ આપણે ટિકિટ લઈએ અને ઉઘાડા પગે મિત્રો. ફાઇનલી મિત્રો ટિકિટ મળી ગઈ છે, અને આમ જો ફોટાવાળી ટિકિટ લેવી પડે. આપણો ફોટો આવ્યો, તમારા ભાભીનો આવ્યો. હાલો વેલેવા દર્શન કરવા.
દર્શન કરવા લાઈનમાં તો ઊભી ગયા, પણ કેવડી લાઈન હે બતાડી દઉં. આમ જો મિત્રો, ભાઈ સાહેબ, મિત્રો આજે મહાદેવ હે ને પૂરેપૂરી આપણી પરીક્ષા લે છે. અને એક વસ્તુ મિત્રો આજે શીખવા મળી છે કે કંઈ પણ વસ્તુ તરત નથી મળી જતી, જે તરત મળી જાય ને એનો કઈ મતલબ નથી. મિત્રો મારી નજર સામે એવું મસ્ત મજાનો રથ છે, કવડું બધું રથ છે.
હમ
આમ જો એના એના પૈડા તો જો મોટા મોટા. અને મિત્રો હમણાં તમારો ભાઈ અહીંયા ઊભો હતો ને ફાઇનલી હવે મિત્રો તમારો ભાઈ પહોંચી ગયો, શાયદ હવે મંદિરમાં એન્ટ્રી લઈ લે. મિત્રો એક કલાક બે લાઈનમાં ઊભા, તો અહીંયા હવે અમને મંદિર દેખાણું છે.
અને હજી એક કલાક ઉઠશું ત્યારે
હજી એક કલાક ઉઠશું ને મિત્રો ત્યારે દર્શન થાય. હર હર. ફાઇનલી મિત્રો પ્રસાદી લઈને પહોંચી ગયા અમે.
મહાદેવના દર્શન.
બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ trambakeshwar mahadev. હર હર મહાદેવ હર, કાલ હર, દુઃખ હર, દારિદ્ર હર, કષ્ટ હર, રોગ હર, હર હર મહાદેવ હર.
शांति किसमें भी नहीं मिलती, पॉजिटिव की
હા
धंधे में भी।
મિત્રો જેમ અંદર જતા જઈએ ને એમ અંદરથી જે ઉર્જા આવે છે મિત્રો નેક્સ્ટ લેવલ. અને જ્યાં મિત્રો પ્રાચીન કાળની મૂર્તિ આમ તો જો મંદિરમાં ઘણી બધી. ફાઇનલી મિત્રો ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કર્યા અને જે મિત્રો સુકૂન મળ્યું અંદરથી. આમ જી મિત્રો બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન જો સોમનાથના કરી લીધા, નાગેશ્વરના કરી લીધા, તમારા ભાઈએ આજે ત્રંબકેશ્વરના કરી લીધા, ત્રણ જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા. શું કેવું તારું? મિત્રો મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા અને હવે આવી ગયા અહીં મિત્રો ગૌતમ ઘાટે. અને મિત્રો એવા મસ્ત મજાના માછલા હે અહીંયા. આમ તો જોવો ને ભાઈ વ્યૂ હે મિત્રો, એમ થાય કે નેક્સ્ટ લેવલ. મિત્રો તમારા ભાભીએ લઈ લીધા મસ્ત મજાના પાઉં અને માછલા એટલા હે મિત્રો, આમ જો વાહ વાહ જો એ બધી ફીસ છે મિત્રો.
ગોલ્ડન ફિશ પણ છે.
આમ જો ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ. મિત્રો હવે મેડમ જ્યાં ભૂખા, હવે કે પાણીપુરી ખાવ તો જ કે મને એનર્જી આવે હો. તો મિત્રો મસ્ત મજાના દર્શન કર્યા, પ્રસાદી લીધી અને પાણીપુરીની પણ પ્રસાદી લેવરાવી મેડમે. અને ગાડી લઈને નીકળી ગયા અહીં ઘર સાઈડ. એ કહેવાય નથી રોકાવું લ્યો. મેં ઘરેથી નીકળ્યા ને મિત્રો ત્યારે એવું કીધું હતું કે આપણે ત્રણ ચાર દિવસ મસ્ત નાસિકમાં રખડીએ, પણ એ કે ના હવે આપણે પાછા આવશું, અત્યારે વહી જાવ ઘરે. એટલે
માર્ક
ક્યારની મિત્રો મેં એને કેટલી સમજાવી, આપણે ઘર નથી જવું, અહીં રોકાઈએ ગમે ત્યાં મસ્ત હોટલમાં અને પછી આપણે ક્યાંક ફરીએ, કે ના, મારે ઘરે જ જવું, મારે ઘરે જ જવું. ચાલો હવે નીકળીએ ઘર સાઈડ. વાગી રહ્યા છે મિત્રો સાડા નવ અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીં પાછા ઘરે. મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી અને તમારી ભાભી કંઈક ઉપર લે- કંઈક બહાર લેવા ગઈ છે. મિત્રો, ફાઇનલી ઉપર આવી ગયા ને તમારા ભાઈએ સીધી હે ને સોફા ઉપર લડાવ લીધી, કેમ કે તમારો ભાઈ ગાડી આગે હાકીને એવો થાયકો હે કે એની વાત જવા દ્યો ને. એ અહીંયા આવતો મિત્રો, એ શું કરે ખબર હે? અહીંયા આવો.
ભજીયા બનાવતી, ભજીયા.
હું બનાવટી?
ભજીયા.
ભજીયા બનાવટી. દેખાતું નથી તારું મોઢું હરખું.
મોઢું જોયું?
મોઢું. હવે ભજીયા બનાવે મિત્રો ને આજના વિડીયોમાં તમને કેવી મજા આવી ને એ ખાસ કોમેન્ટ કરજો, કેમ કે આજે તમારા ભાઈ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા. તો આજના વિડીયોમાં એટલે વિડીયો સારો લાગે તો લાઈક કરો, ચેનલ પર નવા તો જય શ્રી રામની કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. અને હા મિત્રો, હવે મારે નવી ગાડી લેવી હોય તો કઈ ગાડી લેવી કોમેન્ટ જરૂર કરજો.